જુનાગઢના ભેસાણમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. આજે પહેલો દિવસ છે, જેમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને મોં મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ગુજરાતભરમાં પંદર લાખથી વધારે પણ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે જિલ્લામાં દસ તાલુકા છે. તો ખાસ જ્યાં બોર્ડની પરીક્ષા એસએસસી અને એચએસસી, તો દસ અને બારની પરીક્ષા છે અને આજે પહેલો દિવસ ફર્સ્ટ ટાઈમ, તો કુમકુમ તિલક અને મીઠા મોઢા કરી અને પ્રવેશ આપવામાં આવ્યો છે. બાળકો આજે પરીક્ષા આપશે. તંત્ર અને સાહેબ ખાસ પ્રિન્સિપલ, આખું જે શિક્ષણ વિભાગ છે, તો આ આની નિશ્રામાં પરીક્ષા આપવાની હોય. સાહેબ, આપનું નામ શું?
અશોકભાઈ સોલંકી.
અશોકભાઈ સોલંકી ટીડીઓ સાહેબ છે, એટલે તંત્ર પણ અહીંયા હાજર હોય સાહેબ. એટલે શું વ્યવસ્થા કરવામાં આવેલી છે?
સરકાર તરફથી વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ પરીક્ષા આપે એ માટેની તમામ વ્યવસ્થાઓ અત્રે ઉપલબ્ધ.
શિક્ષકો છે, આપણે પૂછીશું. સાહેબ, શું વ્યવસ્થા આખી? અને વિદ્યાર્થીઓ તો આજે તમે જોઈ શકો છો કે વાલીઓને આસ હોય વધારે ટકાવારી છે, શું વ્યવસ્થા?
આજ રોજ શ્રી અગિયાર ત્રણ બે હજાર ને ચોવીસના રોજ શ્રી વિનય મંદિર ભેસાણ કેન્દ્ર ખાતે કેન્દ્ર નંબર સત્તાવન બાર ઉપર ધોરણ દસની અત્રે પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે અને સંપૂર્ણ વ્યવસ્થા છે એ સ્કૂલ કેન્દ્ર દ્વારા વ્યવસ્થિત રીતે કરવામાં આવેલી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને આજરોજ જ્યારે પ્રવેશ કર્યો ત્યારે મોં છે એ સાકરથી મોઢું કરાવી અને પ્રવેશ આપવામાં આવેલો છે અને તમામ પ્રકારના વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે એવી સંપૂર્ણ વ્યવસ્થા છે આજે કેન્દ્ર દ્વારા કરવામાં આવેલી છે.
એટલે તમે જોઈ શકો છો કે તંત્ર, ટીડીઓ સાહેબ અને પોલીસ ખાતું ભેસાણ, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટાફ, તો તમે જોઈ શકો છો કે ચોરી કે અનબનાવ જે આવા ન બને એના માટે ટીડીઓ સાહેબ, આખું તંત્ર અને પ્રિન્સિપાલ સહિત તમે જોઈ શકો છો આ બધા સાહેબો. તો વિદ્યાર્થીઓ શાંતિમય વાતાવરણમાં પરીક્ષા ભરી શકે એના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં દસ અને બાર બોર્ડની પરીક્ષા જે એનો પ્રારંભ થયો છે. વાલી વિદ્યાર્થીઓ બધા જ આપણી સાથે છે, આપણે પૂછીશું. આપનું નામ શું છે?
દલસુખભાઈ હિરપરા.
એટલે દર્શુભાઈ, આ આપની બેબી છે કોણ?
હા, મારી બેબી બારમા.
કેટલા ધોરણમાં અભ્યાસ કરે? શું ખાસ તૈયારીઓ શું કરાવેલી છે?
એને સતત આખું વર્ષ મહેનત કરાવી છે. સવારમાં વહેલા ઉઠાડીને જે એનો વિષય હોય એ પ્રમાણે એને કાયદેસર બધું આવડે એ રીતના સવારમાં વહેલા ઉઠાડીને રાત્રે સુધી વાંચે છે. ફૂલ મહેનત કરાવેલી છે કે જેથી કરીને આગળ જાય, ટકાવારી ઓછી આવે એમ.
વિદ્યાર્થીની છે, આપણે પૂછીશું, બેટા કેટલા ધોરણમાં અભ્યાસ?
બારમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારું નામ ગ્રેન્સી હિરપરા છે અને આખા વર્ષ દરમિયાન જે મહેનત કરેલી છે તે અત્યારે વ્યક્ત કરવાની છે અમારે, અને આ મહેનત પ્રમાણે મારે એંસી પ્લસ ટકાવારી લાવવાની છે એવી મારી આશા છે.
શું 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 બનવું છે એંસી પ્લસ લઈને?
મારે ડૉક્ટર બનવાનું છે એંસી પ્લસ લઈને.
તમે તમે જોઈ શકો છો, ડૉક્ટર, એન્જિનિયર્સ, કલેક્ટર્સ, વૈજ્ઞાનિક, પાયલોટ. તો આમાં ખાસ બેબીઓ જવાની હોય, વિદ્યાર્થીનીઓ ખાસ આ આની પસંદગી હોય. એટલે વાલી અને વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો, વાલીઓની ખૂબ જ મહેનત આમાં હોય, રાત દિવસ જે વિદ્યાર્થીઓને ગાઈડ ખાસ કરેલા હોય. Mahesh Kathiria, GTV news, Bhesan.
Mahesh Kathiria, GTV news, Junagadh.